તો આ કથા એ વાતનું પ્રમાણ આપે છે કે યદિ પિતૃઓને પ્રસન્ન કરવા માટે આપણે કોઈ કાર્ય કરીએ છીએ તો પિતૃઓ સાક્ષાત રૂપે આપણને આશીર્વાદ પ્રદાન કરે છે. એવા આશીર્વચનો આપણને કહે છે જેનાથી આપણી આત્મા શુદ્ધ અને મન પોષિત થાય છે. તે પ્રાચીન સમયમાં એક રાજા થયા, રાજા રુચિર, જે એમને ખૂબ યોગી રાજા થયા. એમને અત્યાર સુધી વિવાહ ન કર્યા હતા, યોગી હતા, તપસ્વી હતા. તો હવે એમને જ્યારે જ્યારે સંસારમાં રહીને યોગ તપસ્યા કરવાનો પ્રયાસ કરતા, હવે કેમ કે રાજા છે, હજારો એમની જવાબદારીઓ હોય, કર્તવ્ય હોય, તો ક્યારેય ને ક્યારેય, ક્યારેય ને ક્યારેય એમની તપસ્યામાં, એમના યોગ ધ્યાનમાં બધા આવીને બાધા બનવાનો પ્રયાસ કરતા. કોઈ ને કોઈ મંત્રીજી આવી જાય, કોઈ કાર્ય આવી જાય, ક્યાંય જવાનું આવી જાય, કોઈ મિત્ર દેશનો કોઈ રાજા આવી જાય. તો હવે આ બધું જ્યારે ચાલી રહ્યું હતું ત્યારે રાજા રુચિર બહુ દુખી થયા કે આ બધું અગર ચાલશે તો હું રોજ મારી તપસ્યા, મારી સાધના, મારો યોગ કઈ પ્રકારે કરીશ? એમને ચિંતા થવા લાગી કે આ પ્રકારે તો મને કોઈ ભક્તિ કરવા નહીં દે, આ પ્રકારે તો મને કોઈ સાધના જ કરવા નહીં દે. તેમને એક દિવસ વિચાર આવ્યો અને અર્ધરાત્રિમાં પોતાના રથને લઈને બધું ત્યાં મંત્રીજીને સોંપીને, ત્યાંના જે રાજ્યના મંત્રી હતા તેમને બધું ખજાનો સોંપીને, બધું રાજ્યનો કાર્યભાર સોંપીને ત્યાંથી નીકળી ગયા. ત્યાંથી વનમાં તપસ્યા કરવા માટે નીકળી ગયા. બધું એમને લૌકિક ક્રિયાઓ, બધી લૌકિક આડંબરો, બધા લૌકિક જે વસ્તુઓ હતી એ બધુંનો ત્યાગ કર્યો અને ત્યાંથી વનમાં તપસ્યા કરવા માટે નીકળી ગયા. ત્યારબાદ એ રથે એમને વનમાં જઈને ક્યાંય રોક્યું. વનમાં એક વૃક્ષ પાસે એક ચોતરો હતો, ત્યાં એ તપસ્યા કરવા લાગ્યા. હવે એમને ગૃહસ્થ જીવનનો ત્યાગ કરી દીધો. એમને જે જીવન સામાન્ય મનુષ્ય જીવે છે એમાં એ જીવનનો એમને ત્યાગ કરી દીધો. તો હવે આ બધું જ્યારે એમના પિતૃઓ આ દર્શન કરી રહ્યા હતા, તેમની ચાર પેઢીના પિતૃઓ, એમના દાદા, એમના દાદા, એમના દાદા, એ પ્રકારે ચાર પેઢીના પિતૃઓ એમનું આ બધું જોઈ રહ્યા હતા કે રાજા રુચિર શું કરી રહ્યા છે. અને એ પિતૃઓ તો ચિંતામાં આવી ગયા કે ગૃહસ્થ જીવનને જ, ગૃહસ્થાશ્રમને જ સૌથી મોટું આશ્રમ કહેવામાં આવ્યું છે અને ગૃહસ્થી જે જીવન હોય છે એ જ પુરુષાર્થોની પ્રાપ્તિ કરાવનારું છે. અને ગૃહસ્થમાં રહીને જે તપસ્યા, જે યોગ, જે ધ્યાન થઈ શકે છે એ તો એકાંતમાં પણ ન થઈ શકે. તો પિતૃઓએ જ્યારે વિચાર કર્યો કે આ રાજા રુચિર શું કરી રહ્યા છે, અમારું સંતાન શું કરી રહ્યા છે, કે આ એમને ન કરવું જોઈએ. અગર યદિ એ વિવાહ નહીં કરે તો અમારું શ્રાદ્ધ તર્પણ વિધિ કોણ કરશે? એમનો વંશ વેલો આગળ નહીં વધારે તો અમને તૃપ્ત કોણ કરશે? આમાં અમને ભોજન પૂરું કોણ પાડશે? અમે 16 દિવસના શ્રાદ્ધમાં કોના ઘેર જમવા જઈશું? કોના ઘેર ભોજન કરવા જઈશું? પિતૃઓને અપ્રસન્નતા થઈ.
કેમ કે પિતૃઓને 16 દિવસ માટે જ ભોજન કરવાની પરવાનગી મળે છે, એમ કહીએ તો પણ ચાલે. તો ત્યારે 16 દિવસ માટે આપણા નિકટ રહીને આપણા દરેક ધર્મકર્મના કાર્યો હોય એ જોવે છે, આપણે જે પણ કાર્ય કરીએ છીએ એ બધું જોવે છે અને તેના પરથી એ આપણને આપણા પર પ્રસન્ન અથવા અપ્રસન્ન થાય છે. હવે આપણા કાર્ય પર નિર્ભર છે આપણે શું કરીએ છીએ. તો આ પિતૃ અપ્રસન્ન થયા કે આ રાજા એ કરી રહ્યા છે, બહુ ખોટું કરી રહ્યા છે, એ ખરેખર આ કરવું ન જોઈએ. તો એમને વિચાર કર્યો કે હવે કરીએ શું? રાજાને ઘણા સંકેત આપવાના પ્રયાસ કર્યા, પરંતુ રાજા તો એમની તપસ્યામાં લીન છે, સાધનામાં લીન છે, એમને આ સંકેતો દ્વારા કંઈ જાણ થતી નથી. તો જ્યારે રાજાને સંકેત મળવા છતાં પણ એમને જાણ ન થઈ, તો હવે પિતૃઓએ વિચાર કર્યો કે હવે આપણે જ જઈને રાજાને સમજાવવા પડશે. તો બધા જે ચાર પિતૃઓ હતા તે ત્યાંથી પિતૃલોકમાંથી આવી અને ત્યાં પૃથ્વીલોકમાં રાજાને ત્યાં વનમાં ઉપસ્થિત થયા. ત્યાં વનમાં પ્રગટ થયા અને પ્રગટ થયામાં જ એવા દૈવી જીવો કે જેમને સદૈવ ગૌમાતાની સેવા કરી છે અને રાજા રુચિરના જેટલા પણ પૂર્વજો હતા એ બધાએ જે ગૌસેવા કરી છે તેમના જ પ્રતાપે એમને રાજા રુચિર જેવા કર્તવ્યનિષ્ઠ યોગી અને સાધક રાજાની પ્રાપ્તિ થઈ હતી. પુત્ર રૂપે એમને એ રાજા રુચિરને પ્રાપ્ત કર્યા હતા. તો હવે આ જ રીતે જ્યારે પિતૃઓ પ્રગટ થયા, પિતૃઓની સાથે સાથે રાજાના નિકટમાં એક ગૌમાતા પણ પ્રગટ થયા. કેમ કે એ પિતૃઓ ખરેખર ઉત્તમ ગતિને પ્રાપ્ત થનારા અને પિતૃઓ ગૌલોક ધામના વાસી હતા. અત્યારે પિતૃલોકમાં બિરાજમાન હતા અને અવારનવાર ગૌલોક ધામમાં એમને સ્થાન પ્રાપ્ત થતું હતું. તો એમની સાથે ગૌમાતા પણ પ્રગટ થયા. સુરભી નામક ગૌમાતા ત્યાં વનમાં પ્રગટ થયા અને જ્યારે પ્રકાશ પ્રગટ થયો ત્યારે પ્રકાશને જોઈને રાજા મનમાં વિચાર કરવા લાગ્યા. એમના નેત્રો બંધ છે છતાં પણ એમને પ્રકાશની અનુભૂતિ થઈ રહી છે. તો રાજા મનમાં વિચાર કરે, કોણ આવ્યું હશે કે હું નેત્ર ખોલું કે ન ખોલું, મારી તપસ્યા ભંગ થઈ ગઈ. તો ત્યારે એમને વિચાર કર્યો કે તપસ્યાથી ધ્યાન હટ્યું છે તે ભંગ જ થઈ કહેવાય, તો મારે હવે નેત્ર ખોલીને જોવું જોશે કે કોણ પધાર્યું છે, કે ખરેખર કોઈ દૈવી જીવ છે. વાતાવરણમાં એ પવિત્ર વાયુ ફેલાઈ ગઈ છે, એ શુદ્ધતા ફેલાઈ ગઈ છે. એ જોઈને રાજા રુચિરને તો સાત્વિક ઉર્જા પ્રાપ્ત થઈ રહી છે. ત્યારે રાજા રુચિર નેત્ર ખોલીને જોઈએ છે અને ત્યારે એ ચાર દિવ્યાત્માના દર્શન કરે છે અને નિકટમાં જોવે છે ત્યારે સુરભી ગૌમાતાના દર્શન કરે છે.
અને ત્યારે એમના દર્શન કરીને એમના ચરણ સ્પર્શ કરે છે, એમને પ્રણામ કરે છે અને ચાર દિવ્યાત્માઓના પણ વંદન કરે છે, એમને પણ પ્રણામ કરે છે. અને ત્યારે એમને પૂછે છે કે હે દિવ્ય આત્માઓ, કે આપનું અહીંયા આવવાનું પ્રયોજન શું છે? અહીંયા આપ કયા કારણોથી પધાર્યા છો? મારાથી એવો શું અપરાધ થયો છે કે એ અપરાધ આપને અહીંયા સુધી ખેંચી લાવ્યો છે, અહીંયા સુધી આપને આવવું પડ્યું? મારાથી કઈ અપરાધ થયો હોય તો મને ક્ષમા કરો. ત્યારે એમના જે પિતૃઓ હતા એમને પોતાની ઓળખાણ આપે છે કે અમે આપના પૂર્વજોના પણ પૂર્વજો છીએ, અમે આપની સેવાથી, અમે આપના ભાવથી ખૂબ પ્રસન્ન છીએ, પરંતુ જે હવે આપે વૈરાગ્યતાનો માર્ગનું ચયન કર્યું છે એ માર્ગથી અમે અપ્રસન્ન છીએ. રાજા કહે કેમ? કે હું તો યોગ સાધનામાં લીન રહીને વૈરાગ્યતાને ધારણ કરીને આપના માટે તપસ્યા કરી રહ્યો છું, આપને ઉત્તમ ગતિ અને ઉત્તમ લોકની પ્રાપ્તિ થાય તેના માટે તપસ્યા કરી રહ્યો છું, તો પછી આપને અપ્રસન્નતા કેમ થઈ રહી છે? આપ કેમ દુખી છો? આપ કેમ પીડામાં છો? એ પ્રશ્ન કરે છે. ત્યારે પિતૃઓ એમને ઉત્તર આપતા કહે છે કે હે રાજા રુચિર, અમે આપના નિર્ણયથી અપ્રસન્ન નથી, પરંતુ આપે જે નિર્ણય જે પ્રકારે લીધો એ પ્રકારથી અમે અપ્રસન્ન છીએ. કે આપે ગૃહસ્થાશ્રમનો ત્યાગ કરીને જ્યારે વૈરાગ્યતા ધારણ કરી છે તો એનો અર્થ એ છે કે આપ હવે અમારા માટે શ્રાદ્ધ તર્પણ વિધિ કરવાના નથી, આપ કરી શકશો નહીં. અને યદિ આપનો વંશવેલો આગળ નહીં વધે, આપના વંશવેલામાં ઉન્નતિ નહીં થાય, આપ યદિ વિવાહ નહીં કરો તો અમને શ્રાદ્ધ આદિ તર્પણ વિધિ ભોજન કોણ પ્રદાન કરશે? આ બધું કઈ પ્રકારે થશે? અને ત્યારે પોતાની ગંભીર ચિંતા વ્યક્ત કરતા પિતૃ આમ બોલ્યા. ત્યારે રાજા રુચિરે કહ્યું કે આ સ્ત્રી એ માયા છે અને આ સ્ત્રી જેવી ઇન્દ્રિયોને નિયંત્રિત કરવા માટે, મારી ઇન્દ્રિયોને નિયંત્રિત કરવા માટે વૈરાગ્યતા પ્રાપ્ત કરી છે. અને એકવાર જે સ્ત્રીના મોહમાં ફસાઈ જાય છે એ ક્યારેય સ્ત્રી મોહથી બહાર આવી શકતો નથી. તો એટલા માટે સ્ત્રી મોહમાં ન અટવાઈને અને મેં વૈરાગ્યતા પ્રાપ્ત કરી છે અને મને આ ગૃહસ્થ આશ્રમમાં કોઈ પ્રકારની જિજ્ઞાસા છે નહીં. ત્યારે પિતૃઓ સમજાવતા કહે છે કે શાસ્ત્રોમાં ગૃહસ્થાશ્રમને જ મોટું આશ્રમ બતાવ્યું છે, કે મહત્વનું આશ્રમ બતાવ્યું છે, કે ગૃહસ્થીને જ મહત્વનું અને ગૃહસ્થી જ ચાર પુરુષાર્થોની સિદ્ધિ કરી શકે છે.
તો યદિ આપ ગૃહસ્થાશ્રમને અપનાવશો જ નહીં, યદિ આપ ગૃહસ્થાશ્રમનો સ્વીકાર નહીં કરો, તો અમને આ બધા ધર્મ કર્મના જે પણ આપ કર્મ કરી રહ્યા છો, જે પણ આપ અનુષ્ઠાન કરી રહ્યા છો, એ અમને પહોંચી શકશે નહીં. અમે એ અનુષ્ઠાનનો સ્વીકાર કરી શકશું નહીં. ઘણા પ્રયત્નો કર્યા સમજાવવાના અને ત્યારબાદ આખરે પિતૃઓએ સમજાવ્યું અને ત્યારે રાજા રુચિર વિવાહ કરવા માટે માની ગયા. પરંતુ રાજા રુચિર કહેવા લાગ્યા કે હે પિતૃગણો, કે યદિ હવે હું વિવાહ માટે હા પાડી બી દઉં, યદિ હું અત્યારે વિવાહ કરી પણ લઉં, તો એ કોઈ એમની કન્યા એક વૃદ્ધને, એક સાધુને, એક યોગીને આપશે જ કેમ? કોઈ એની કન્યા થોડી આપશે? ત્યારે પિતૃઓ કહે કે આપ એકવાર નિર્ણય લો, ત્યારબાદ શું થવાનું છે શું નહીં એ બધું આપ પ્રભુ પર છોડી દો. ત્યારબાદ રાજા રુચિરે વિચાર કર્યો કે ના, વાત તો ઉચિત છે કે એકવાર હું નિર્ણય લઉં, ત્યારબાદ જે પણ નિર્ણયનું પરિણામ નીકળશે એ જોઈ લેશું ત્યારે એ સમય શું થવાનું છે. અને ત્યારે પિતૃગણો આટલું કહી ત્યાંથી પિતૃલોકમાં પ્રસ્થાન થયા. અને જ્યારે સુરભી ગૌમાતાના દર્શન કરી રહ્યા છે ત્યારે રાજા રુચિર સુરભી ગૌમાતાના ચરણ સ્પર્શ કરે છે અને એમને પ્રાર્થના કરે છે કે હે સુરભી ગૌમાતા, હે સુરભી રૂપિણી, અમને એક ઉચિત અમે નિર્ણય લીધો છે એનું પરિણામ અમને ઉચિત પ્રાપ્ત થાય અને સુયોગ્ય કન્યા મને પ્રાપ્ત થાય, જેનાથી હું વિવાહ કરીને ઉત્તમ દૈવી જીવનું પ્રાગટ્ય કરી શકું, તેવી મારા પર કૃપા કરો. ત્યારે સુરભી માતા તથાસ્તુ કહીને ત્યાં ફરી ગૌલોકમાં બિરાજમાન થયા. અને હવે રાજા એ વનમાંથી રાજ્ય તરફ નીકળી ગયા છે. બધાને જાણ થઈ ગઈ કે હવે રાજ્યમાં રાજા ફરી આવી ગયા છે, ત્યાં હવે રાજ કરવા લાગ્યા છે. તો બધા ગામમાં રાજ્યમાં વાત ફેલાઈ ગઈ કે હવે રાજાને વિવાહ કરવા યોગ્ય સુકન્યા હોય તો એ સુકન્યા જે શોધીને લાવશે એને આટલી અશરફીઓનું, આટલા સિક્કાઓનું, આટલા સોનાના સિક્કાઓનું, સુવર્ણ સિક્કાઓનું દાન દેવામાં આવશે, ઇનામ દેવામાં આવશે. ત્યારે બધાને આ વાતની જાણ થઈ. ઘણા લોકો આવે છે, રાજાને જોઈને પાછા વયા જાય. રાજા કેમ કે દેખાવમાં સાધુ લાગે, સંત જેવા લાગે, યોગી લાગે, તો કોઈ પણ પોતાની પુત્રીને એક વૃદ્ધ વ્યક્તિને કઈ રીતે આપી શકે? એટલા માટે જોવે, આવે અને ચાલ્યા જાય. રાજાનો ડર હોય તો કંઈ બોલી શકે નહીં, અને આવીને જોવે તો ખબર પણ પડવા ન દે કે રાજાને જોવા આવ્યા છે. તો આવું ઘણીવાર થયું, ઘણા દિવસો પસાર થયા. રાજા વિચાર કરે કે મારી તપસ્યા પણ રહી ગઈ ને પિતૃઓના કહેવાથી હવે કન્યાને શોધી રહ્યો છું તો વિવાહ માટે કન્યા પણ મળતી નથી, તો હવે મારે કરવાનું શું? હું તો અધવચ્ચે રહી ગયો, ન તપસ્યા પૂર્ણ થઈ ન વિવાહ થઈ રહ્યા છે.
જ્યારે એક રાત્રિમાં રાજા ચિંતા કરી રહ્યા હતા, ચિંતિત હતા, ત્યારે પોતાના પિતૃગણોને ભાવથી પ્રાર્થના કરી. હવે દરેક સમયે તો પિતૃગણો આવી ન શકે. જ્યારે આવે ત્યારે એમના સંકેત આપણને પ્રાપ્ત થાય તે આપણે જોવા આવશ્યક છે. તો એક રાત્રિમાં જ્યારે રાજા ચિંતિત હતા તો એમને મનમાં ભાવ ધારણ કર્યો, પિતૃઓનો ભાવ કર્યો અને પિતૃગણોને પ્રાર્થના કરવા લાગ્યા કે હે પિતૃગણો, યદિ આપ મારા પર ખરેખર પ્રસન્ન છો, યદિ આપ ઈચ્છો છો કે આપનું શ્રાદ્ધ મારા હાથે થાય, યદિ આપ ઈચ્છો છો કે હું મારા દ્વારા, પત્ની દ્વારા ઉત્તમ યોગ્ય અને દૈવી જીવનું પ્રાગટ્ય કરું, તો મારા પર કૃપા કરો અને મને સુયોગ્ય કન્યા પ્રાપ્ત થાય એવો મને આશીર્વાદ આપો. પિતૃઓને આવી પ્રાર્થના કરે છે. ત્યારે પિતૃઓને પ્રાર્થના કર્યા બાદ પિતૃઓ તરફથી એમને સંકેત મળે છે કે હવે બ્રહ્માજીને પ્રસન્ન કરવા માટે તપસ્યા કરો. હવે બ્રહ્માજી જ્યારે વર પ્રદાન કરે ત્યારે આપને સુયોગ્ય કન્યા, વિવાહ યોગ્ય કન્યા પ્રાપ્ત થશે. તો હવે એમને એ પ્રારંભ કર્યો, ફરી વનમાં ગયા, ફરી તપસ્યા કરી રહ્યા છે. પરંતુ આ વખતે તપસ્યાનું પ્રયોજન બીજું છે, તપસ્યા કરવાનો હેતુ એ મનમાં બીજો છે કે સુયોગ્ય કન્યા પ્રાપ્ત કરવી અને મારા વિવાહ થઈ જાય. આ ભાવથી, એ વિવાહ કરવાના ભાવથી ત્યાં તપસ્યા કરી રહ્યા છે અને ઘોર તપસ્યા કરી રહ્યા છે. રાત્રિ દિવસ તપસ્યામાં જ લીન છે, ન ભોજન, ન અન્ન, ન ફલ, કંઈ પણ લઈ રહ્યા નથી. ત્યારબાદ હવે તપસ્યા કરી રહ્યા છે. ઘણા દિવસો વીત્યા અને ઘણા દિવસો વીત્યા ત્યારે બ્રહ્માજી સાક્ષાત ત્યાં વનમાં પ્રગટ થયા અને બ્રહ્મદેવને પ્રગટ થયેલા જોઈને રાજા રુચિર તો ભાવ વિભોર થઈ ગયા. એમના નેત્રો સજગ થઈ ગયા. એમને પોતાના નેત્રો પર વિશ્વાસ થતો નથી કે સાક્ષાત બ્રહ્મદેવ મારા સન્મુખ બિરાજમાન છે, સાક્ષાત બ્રહ્મદેવ મને દર્શન આપી રહ્યા છે. મારી તપસ્યા, મારી સાધનાથી પ્રભુ એટલા પ્રસન્ન થયા. શું ખરેખર તપસ્યા કરવાથી પ્રભુ પ્રસન્ન થઈ શકે? ત્યારે પોતાને જ વિશ્વાસ દેવડાવી રહ્યા છે કે આ બ્રહ્મદેવ બિરાજમાન છે. બ્રહ્મદેવને પ્રણામ કર્યા, ત્યારે વંદન કર્યા અને ત્યારે બ્રહ્મદેવને કહ્યું કે હે બ્રહ્મદેવ, આપને પ્રસન્ન કરવા માટે જ હું તપસ્યા કરી રહ્યો હતો, તો મારા પર કૃપા કરો અને મને સુયોગ્ય કન્યા પ્રાપ્ત થાય, વિવાહ યોગ્ય કન્યા પ્રાપ્ત થાય અને જેની સાથે વિવાહ કરીને હું દૈવી જીવનું પ્રાગટ્ય કરું. એક એવો દૈવી જીવ પ્રગટ થાય કે જે અમારા પિતૃઓનું ઉત્તમ કલ્યાણ કરે, અમારા પિતૃઓ જે લોકમાં છે ત્યાંથી એમને ઉત્તમ લોક પ્રદાન કરનારો બને, અમારા પિતૃઓને ઉત્તમ ગતિની પ્રાપ્તિ થાય, તો એવી મારા પર કૃપા કરો. મારી તો એક જ પ્રાર્થના છે કે જે પણ દૈવી જીવ પ્રગટ થાય એ પિતૃઓને પ્રસન્ન કરનારો અને પિતૃઓના કલ્યાણ માટે, પિતૃઓની ગતિ સુધારવા માટે સદૈવ પ્રયત્ન કરનારો બને.
કે પોતાના પૂર્વજો, પોતાના પિતૃઓ પ્રત્યેનો એનો એવો ભાવ હોય કે સદૈવ જે પણ ધર્મ કર્મના કાર્ય કરે ત્યારે ત્યારે સદૈવ પોતાના પિતૃઓની પ્રસન્નતા અને એમનું કલ્યાણ, એમનું મંગલ કઈ પ્રકારે થાય, સદૈવ તેના આધીન બધા કાર્ય કરે. મારા પર એવી કૃપા કરો. આ પ્રકારે પ્રાર્થના કરે છે. બ્રહ્મદેવ આ પ્રાર્થનાને શ્રવણ કરે છે અને ત્યારબાદ બ્રહ્મદેવ આ વરદાન પ્રાપ્ત કરાવે છે. બ્રહ્મદેવ ત્યાં તથાસ્તુ કહી અને ત્યાંથી અંતર્ધાન થાય છે. કેમ કે એ જાણતા હતા કે આ સુયોગ્ય કન્યાની પ્રાપ્તિ કરવામાં જ આ તપસ્યા કરી રહ્યો છે. તો બ્રહ્મદેવ ત્યાંથી પ્રસ્થાન થયા. હવે તે ત્યાં જોઈ રહ્યા છે, શોધી રહ્યા છે કે કન્યા છે ક્યાં? અને ત્યાં જ્યાં વૃક્ષ પર એ તપસ્યા કરી રહ્યા હોય ત્યાં વૃક્ષના જે થડ પાછળ જ એને એ કન્યા ત્યાં ઊભેલી દેખાય છે. એ કન્યા તેને જોઈને હાથમાં વરમાલા હોય અને એને જોઈને ત્યારે આગળ આવે છે. અને ત્યાં ને ત્યાં કન્યા અને તેના પિતા આવે છે અને ત્યાં બધું વિવાહનું નક્કી કરે છે. અને સમય આવે ત્યારે વિવાહનું નક્કી કરી બધા રાજ્યમાં જેટલા પણ લોકો હતા બધાને નિમંત્રણ દેવામાં આવે છે. રાજા તરફથી એ બધાને કંઈ ને કંઈ ભેટ પ્રદાન કરવામાં આવે છે. અને કેમ કે રાજાના વિવાહ છે, રાજાના વિવાહ છે, તો બધા રાજ્યમાં પ્રસન્નતાનો માહોલ છે. બધા રાજ્યમાં ખૂબ પ્રસન્નતા, ખૂબ ઉત્સાહ, ખૂબ ઉલ્લાસનું વાતાવરણ છે. બધા ખૂબ પ્રસન્ન થયા છે. તો ત્યારે રાજા રુચિરના આ પ્રકારે વિવાહ થયા. અને જ્યારે વિવાહ થયા ત્યારે વિવાહની રાત્રિમાં જ બ્રહ્મદેવ પ્રગટ થઈ એમને દર્શન આપવા આવ્યા. અને ત્યારે રાજા રુચિરના વિવાહ દક્ષિણા નામક કન્યા સાથે થયા. અને ત્યારે એમના દર્શન આપવા આવ્યા ત્યારે બ્રહ્મદેવના દર્શન કરીને બંને પતિ અને પત્ની તો ખૂબ કૃતાર્થ થયા. અને ત્યારે દર્શન કર્યા ત્યારે બ્રહ્મદેવે કહ્યું કે હવે આપના કોખેથી, આપના ગર્ભથી મનુ નામક સંતાનની ઉત્પત્તિ થશે, જે આ સંસારને આગળ વધારશે, જે સમસ્ત પિતૃઓનું કલ્યાણ કરનારો બનશે. જે સુરભી ગૌમાતા આપને વનમાં દેખાણી હતી એ સુરભીના વંશનું પણ કલ્યાણ કરનારો બનશે. કે સદૈવ સુરભીના વંશની રક્ષા કરવી, સુરભી ગૌમાતાને સદૈવ ગૌમાતાને ભાવ વિભોર કરી, ગૌમાતાનો શું ભાવ હોય છે, ગૌમાતાની સેવાથી આપણા કુલનો ઉદ્ધાર કઈ પ્રકારે થાય છે, આપણા પિતૃઓ પ્રસન્ન કઈ પ્રકારે થાય છે, તેનો સંદેશ આપનારો બનશે. અને દરેક કલયુગી જીવને, ચતુર્થ યુગી જીવને એ સમજણ આપનારો બનશે કે પિતૃઓને પ્રસન્ન કરવા માટે ગૌસેવાના માર્ગ પર ચાલવું આવશ્યક છે.
તો એ મનુ નામક સંતાનની ઉત્પત્તિ થશે, જે આ સમસ્ત સંસારનું કલ્યાણ કરશે, સાથે સાથે સર્વ પિતૃઓનું પણ કલ્યાણ કરશે. તો આ જ્યારે આ શ્રવણ કર્યું ત્યારે રાજા રુચિર અને પત્ની દક્ષિણા ખૂબ પ્રસન્ન થયા, ખૂબ પ્રસન્ન થયા. અને ત્યારે બ્રહ્મદેવ ત્યાંથી અંતર્ધાન થયા અને વિવાહ થયા છે. અને થોડા મહિના વીત્યા ત્યારે રાની દક્ષિણા ગર્ભવતી થયા. અને જ્યારે ગર્ભવતી થયા ત્યારે બધા રાજ્યમાં વાત ફેલાણી. જ્યારે બધાને સમાચાર મળ્યા ત્યારે બધા ખૂબ આનંદમાં આવ્યા કે હવે રાજાને ત્યાં સંતતિ થવાની છે, રાજાને ત્યાં સંતાનની ઉત્પત્તિ થવાની છે. અને ત્યારે રાજાને ખૂબ પ્રસન્નતા થઈ કે આ ખરેખર પિતૃઓની કૃપા છે, આ પિતૃઓની કૃપા છે કે જ્યારે મેં વૈરાગ્ય ધારણ કરી લીધી તો પણ મને યોગ્ય માર્ગ બતાવ્યો, યોગ્ય માર્ગ બતાવીને મને ગૃહસ્થાશ્રમમાં આપ્યો, ગૃહસ્થાશ્રમમાં પણ પ્રવેશ કરાવીને મને એવી ઉત્તમ પત્ની પ્રાપ્ત કરાવી કે જે ક્યારેય મને તપસ્યા કરવાથી, સાધના કરવાથી રોકતી ટોકતી નથી. ક્યારેય તપસ્યા સાધનામાં મારા માટે મારી પત્ની બાધા બની નથી. પિતૃઓને ક્ષણે ક્ષણે પ્રસન્નતા જ્યારે જ્યારે થાય ત્યારે ક્ષણે ક્ષણે પિતૃઓને ધન્યવાદ કરી રહ્યા છે, પિતૃઓનો આભાર માની રહ્યા છે, પિતૃઓ પ્રતિ આભાર પ્રગટ કરી રહ્યા છે. તો ખરેખર એ આપણા જીવનમાં પણ બની શકે છે. પિતૃઓ જ્યારે પ્રસન્ન હોય ને, એકાએક અકલ્પનીય આપણને પ્રસન્નતા પ્રાપ્ત થાય કે જેની કોઈ સીમા નથી. આપણે જે આશાઓની, જે લક્ષ્ય પૂર્ણ થવાની, જે સફળતાની, જે કામની, જે ઈચ્છાની, જે મનોકામનાની આશાઓ છોડી ચૂક્યા છીએ, એવા એવા કાર્ય પૂર્ણ થતા જોયા છે. એવા એવા કાર્ય, એવા એવા વિચાર, એવી એવી ઈચ્છાઓ, મનોકામનાઓ ખરેખર પૂર્ણ થતી જોઈ છે. આ બધા ઇતિહાસકારોએ એમને એમ જ કોઈને પણ વાર્તા કહેવા માટે કોઈને કોઈ પણ કાલ્પનિક વાર્તાઓ લખી નથી. ઇતિહાસકારોએ એ બધું અનુભૂતિ કરી છે, ત્યારબાદ એમને પુસ્તકમાં એ બધું લેખન કર્યું છે કે કલયુગી જીવને આ કથાઓ, આ વાર્તાઓ ખરેખર પોતાના જીવનને કૃતાર્થ બનાવવા માટે ખૂબ આવશ્યક છે. તો આ જ પ્રકારે જ્યારે રાજાને સંતતિની ખબર, સમાચાર મળ્યા ત્યારે થોડા જ મહિનામાં ગર્ભવતી રાનીએ એક ઉત્તમ સંતાનને જન્મ આપ્યો અને એમના ઘેર ઉત્તમ સંતાનનું પ્રાગટ્ય થયું, જેનું નામ રાખવામાં આવ્યું મનુ. અને મનુજી ધીરે ધીરે મોટા થાય છે. શને શને જ્યારે હવે એનો ઉછેર થાય છે, પાલન પોષણ થાય છે, રાજ્યમાં ખેલી દોડી રહ્યા છે, ત્યાં દરબારમાં ખૂબ ખેલી રહ્યા છે. એવડો મોટો મહેલ, એવડો મોટું રાજ્ય છે, તે બધું એમનું છે, તો બધું ત્યાં ખેલી દોડી રહ્યા છે. અને જે સુરભી ગૌમાતા એમને વનમાં દેખાણા હતા, એ જ સુરભી રૂપિણી ગૌમાતાઓની સેવા એ નાના બાલક રૂપે મનુજી કરી રહ્યા છે.
અને તે મનુ ત્યાં ગૌમાતાની સેવા કરી રહ્યા છે અને 2 વર્ષના થયા, 3 વર્ષના થયા ત્યારે ગૌમાતાની પૂંછ પકડી પકડીને ઊભા થવાનો પ્રયાસ કરે. ત્યાં ગૌશાળામાં જાય, ત્યાં રાજમંત્રીઓ હતા તેમના ભેગા જાય, તેમના સાથે જાય અને અનેક પ્રસન્નતા, અનેક ઉલ્લાસ એ રાજ્યમાં ફેલાઈ ગયો. અને જ્યારે જ્યારે મનુજી ગૌમાતાની ગૌશાળામાં જતા હતા ત્યારે ત્યારે એ ખૂબ પ્રસન્ન રહેતા, ત્યારે એ કોઈ કદી રડ્યા નથી. માતા પિતા બંને એક સમયે વાત કરે કે મનુ જ્યારે જ્યારે ગૌશાળા જાય છે ત્યારે તો કદી એ રડ્યો નથી, અને જ્યારે ગૌશાળા જતો નથી, અહીંયા હોય છે આપણી પાસે, તો ત્યારે ઘણીવાર ઘણી વસ્તુઓ માટે રડે છે, ઘણા રમકડાઓ માટે રડે છે, ઘણીવાર બહાર જવા માટે રડે છે. ત્યારે રાજા રુચિર કહે કે કેમ કે હું જ્યારે તપસ્યા કરી રહ્યો હતો પુત્ર પ્રાપ્તિ માટે, વિવાહ કરવા માટે તપસ્યા કરી રહ્યો હતો, ત્યારે ત્યારે પિતૃઓ મારા પર જ્યારે પ્રગટ થયા હતા, પ્રસન્ન થયા હતા, ત્યારે મને સુરભી ગૌ માતાના દર્શન થયા હતા અને એમની મેં પ્રાર્થના કરી હતી કે મને સુયોગ્ય કન્યા પ્રાપ્ત થાય અને તેનાથી મને ઉત્તમ પુત્રની પ્રાપ્તિ થાય. એટલા માટે હવે અમારો પુત્ર ગૌમાતાની સેવા કરવા વાળો ગૌસેવી જીવ બન્યો છે. અને આ બાજુ જ્યારે મનુજી 5 વર્ષના થયા તો એમના હાથે જ્યારે શ્રાદ્ધ કર્મ જ્યારે કરવાનો સમય હતો, કેમ કે હજુ એ નાના છે, કેમ કે હજુ એ બાલક છે, એમને આ બધું જાણ નથી કે કયું કર્મ, કયો ધર્મ એ કઈ પ્રકારે કરવામાં આવે છે, તો ધાર્મિક કાર્ય એ કઈ પ્રકારે કરવામાં આવે છે, તેનો ભાવ શું છે. તો રાજા રુચિરે પોતાના જ હાથોથી ગંગા ઘાટ પર એમના પિતૃઓનું તર્પણ વિધિ કરી, એમના પિતૃઓનો શ્રાદ્ધ કર્યો અને એમના જે જે કોઈ પણ કાર્ય કરતા હતા, જે જે કોઈ પણ વિધિ વિધાન કરતા હતા, એમાં 5 વર્ષના નાના બાલક મનુજી એમના સાથે હાથ ધરીને બેઠા હતા કે મારા પિતા જે કરી રહ્યા છે ને એ બધું મારે પણ કરવું છે. તો ત્યાં જમણા હાથમાં હાથ ધરીને બેઠા છે કે એમનો પણ હાથ લાગે અને ત્યારે એમના પિતૃઓને શ્રાદ્ધ પહોંચે અને એમના પિતૃઓ ખૂબ પ્રસન્ન થાય. તો આ પ્રકારે રાજા રુચિરનો વંશવેલો આગળ વધ્યો અને રાજા રુચિરને સુયોગ્ય કન્યા પ્રાપ્ત થઈ અને પિતૃઓ એમના પર પ્રસન્ન થયા. અને એ વાસ્તવિકતા છે કે જ્યારે જ્યારે સોળે સોળ દિવસ આપણે કંઈ ને કંઈ ધર્મ કર્મનું ક્રમ કરીએ છીએ, કંઈ ને કંઈ એવા ધાર્મિક અનુષ્ઠાન કરીએ છીએ, ગૌમાતાની સેવા કરીએ છીએ, ગૌમાતાની સેવા અનેક પ્રકારથી કરીએ છીએ, ત્યારે ત્યારે પિતૃઓ આપણા પર પ્રસન્ન થાય છે. મનમાં વિચાર